આજના તારીખ આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના Unjha market yard na bajar bhav. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસ, ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો એકાવન. વરિયાળી નીચો ભાવ એક હજાર એકસો પચીસ, ઊંચો ભાવ છ હજાર સાતસો પચાસ. ઈસબગુલ નીચો ભાવ બે હજાર એકસો એકતાલીસ, ઊંચો ભાવ બે હજાર આઠસો એકવીસ. રાયડો નીચો ભાવ એક હજાર પંચ્યાસી, ઊંચો ભાવ એક હજાર એકસો સોળ. ધાણા નીચો ભાવ એક હજાર બસો એકોતેર, ઊંચો ભાવ એક હજાર બસો એકોતેર. સુવા નીચો ભાવ એક હજાર ચારસો પંચાવન, ઊંચો ભાવ એક હજાર આઠસો ત્રીસ. અજમો નીચો ભાવ એક હજાર એકસો વીસ, ઊંચો ભાવ બે હજાર પાંચસો એંસી. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ દરેક માર્કેટ યાર્ડના વિડીયોને તમારો સાથ સહકાર આવી જ રીતે આપતા રહેજો અને દરેક માર્કેટ યાર્ડના વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.